માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં જ હશો. તો આજે છે રવિવાર અને વાગી રહ્યા છે સાડા ચાર. આજે વ્લોગ મોડો ચાલુ કર્યો, મજા ના આવતી હતી કેમ કે સવારમાં આજે. તો જો આપણે બધી પાડુડીઓ તો જો શું કહેવાય કાદવમાં બધી આવડી જ છે. હમણાં છે ને ચોમાસું બહુ, ચોમાસામાં માખો બહુ કટાડે અમને. તો કાલે વરસાદ આવ્યો હતો બહુ થોડોક સાવ એવો, જો કાંઈ એટલું વધારે ના હતું. આવું કાંઈ હજી છે જો આવું કાદવ, બાકી વધારે એટલું વધારે કાંઈ ના હતું. જો દેખાય સાવ થોડોક. અને આ આપણી ગોરી મને તો ઓળખાતી નથી, આ ગોરી છે, ગોરી જ છે બીજી છે કોઈ? આટલી મોટી થઈ ગઈ, પાછી જાય છે જો. આ મોટી મોટી થઈ ગઈ એક દિવસમાં. આ પણ કાદવમાં, અને ભૂખ લાગી છે આજે વધારે કા. તો આવી ગઈ છું ગામમાં અને તમે જો આ છે ને આખું પાણીથી ભરાઈ ગયું હતું. જો શેર જામી ગઈ, આટલું બધું પાણી. ખારકો જો ખારેકમાં સડી ગઈ વરસાદથી, થોડીક ઉતારી હતી, બાકી બધી ઉપર સડી ગઈ. એટલો વરસાદ પડ્યો ને અહીંયાથી એ પાણી છે ને મોટરથી કાઢવું પડ્યું. જો બધા તમને અહીંયા મોટર લગાવી હતી ખાડો કરીને, અને આ રહી મોટર. જો અહીંયાથી મોટરથી પાણી બહાર કાઢ્યું, કેમ કે એક તો બહુ વરસાદ પડ્યો અને જમીન નીચે છે ને માટી નાખેલ છે જે પાણી પીતી નથી. હવે બીજી માટી ઉપર લગાવવાની છે. તો શિયાર જો કેટલી થઈ ગઈ. જો નાળિયેરના ઝાડ જો ત્યાં નાળિયેરમાં ફાલ આવ્યો છે, દેખાતું હશે જો એક. બાકી આ જાયફળનો છે, જાયફળ ઘણા બધા ઉતરે છે પણ ચોમાસામાં છે ને થોડા કીડાવાળા હોય. અને વિયાનભાઈ અહીંયા ઘારામાં જો, વિયાન ખરાબ થાય છે કપડા. સાવ ઝીણા ઝીણા જો છાંટા પડે. એક વધારે તો આવતો નથી અને જોઈતો નથી, પણ આટલું એ ન આવે તો પછી શું બગડે એનું? થોડુંક પણ સહી આવે તો ખરી જ પલાળવા માટે. બધું ખરાબ થઈ જાય. માન માન સુકાણું હતું. અમારા તો ફખેડા કાઢ નીકળી ગયા, ઘણા લોકોના બાકી છે હજી. તો બગાડે થોડુંક આવે ને તો પછી ન ચાલે ટ્રેક્ટર એમાં. થોડા થોડા જો દેખાતા હશે અહીંયા જો.
અને ફઈ ત્યાં ગાય દોય છે, દોઈ પર લીધી આટલી વારમાં. ગાય વિયાણી છે હજી, કેટલા તેર તેર પંદર દિવસ થઈ ગયા. તો વાગી ગયા છે સવા પાંચ અને હું સ્કૂલેથી પણ આવી ગઈ છું. હમણાં જાઉં છું વિયાનભાઈને તેડવા માટે, ઓલી વાડીએ ગયેલા છે તો જાઉં છું. અને હોમવર્ક કરતી હતી, બહુ વધી ગયું છે હોમવર્ક, કેમ કે ત્રણ ચાર દિવસથી જતી નહોતી ને એટલે અચાનકથી આટલું બધું હોમવર્ક આવી ગયું છે. તો પતાવી દઈશું ધીરે ધીરે, વાંધો નહીં. નહીં તો આપણે હોમવર્ક કરવામાં તો કંઈ વાંધો ના આવે, જલ્દી જલ્દી થઈ જાય તો કરું તો થાય, નહીં તો ન થાય. કરી લઉં તો કરી લઉં, નહીં તો નહીં થાય. બ્લોગમાં તમને મેં કીધું હતું કે આપણે જે ભેંસ વિયાણી છે ને એની પાડીનું નામ સજેસ્ટ કરજો, પણ કોઈએ સજેસ્ટ કર્યું નહીં હતું. પછી મેં તો સની નાખી દીધું એમ જ, બસ સની સારું લાગ્યું હતું. કોઈ વિયાનભાઈ આવે છે.